મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભાજપના પ્રભારી તથા પ્રદેશ સહકોષાધ્યક્ષ ધર્મેન્દ્ર શાહની બંને હોદ્દા પરથી હાકલપટ્ટી કરી દેવામાં આવી છે. તેમના પર મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની કરોડો રૂપિયાની કિંમતની જગ્યા જલધારા વોટર પાર્કને પધરાવી દેવાનો આરોપ છે. તેમના વિરુદ્ધ અનેક ફરિયાદ પક્ષની ટોચની નેતાગીરી સુધી પહોંચતા તેમને હટાવવાનો તાકીદે નિર્ણય લેવામાં આવ્યો છે, જેના પગલે ભાજપમાં ખળભળાટ મચ્યો છે. મળતી માહિતી મુજબ ધર્મેન્દ્ર શાહ હાલ વિદેશના પ્રવાસે છે. ભાજપના સિનિયર નેતા પાસેથી બંને પદ છીનવાયા. પ્રદેશ સહકોષાધ્યક્ષ અને એએમસીના પ્રભારી પદેથી હાકલપટ્ટી. ધર્મેન્દ્ર શાહ સામે કરોડોના ભ્રષ્ટાચારના આક્ષેપ. કરોડોની જગ્યા જલધારા વોટર પાર્કને પધરાવી દેવાનો આરોપ. કોન્ટ્રાક્ટરો સાથે સેટિંગ કરાતું હોવાના શાહ પર આરોપ. ભ્રષ્ટાચારના બોરિંગ મામલે ભાજપમાં ખળભળાટ. કોંગ્રેસે ભાજપ પર કર્યા આકરા પ્રહાર. કોના ઇશારે ધર્મેન્દ્ર શાહને રવાના કરાયા? કોંગ્રેસ. Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન અને ભાજપના સહકોષાધ્યક્ષ તેમજ Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રભારી તરીકે ધર્મેન્દ્ર શાહને જવાબદારીમાંથી મુક્ત કરવાનો ભાજપના મોવડી મંડળ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. નોંધનીય છે કે શહેરના મેયરની કચેરીમાં આવેલી એન્ટી ચેમ્બરને તેમણે વ્યક્તિગત ઓફિસ બનાવી દીધી હતી. તેમના પર મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની કરોડો રૂપિયાની કિંમતની જગ્યા જલધારા વોટર પાર્કને પધરાવી દેવાનો આરોપ છે. ધર્મેન્દ્ર શાહ મેયરની એન્ટી ચેમ્બરમાં જ કોન્ટ્રાક્ટરોને બોલાવી મોટી રકમના સેટિંગ પાર પાડવામાં આવતા હોવાની ગંભીર ફરિયાદો ઉઠી હતી અને પ્રદેશ ભાજપથી લઈને દિલ્હી સુધીના નેતા સુધી આ વાત પહોંચી હતી. નોંધનીય છે કે ધર્મેન્દ્ર શાહ ચૂંટાયેલા કોર્પોરેટર ન હોવાથી તેઓ મ્યુનિસિપલ કોર્પોરેશનની કોઈપણ બેઠકમાં હાજર ન રહી શકે. તેમ છતાં ધર્મેન્દ્ર શાહ બજેટ રિવ્યુ બેઠક હોય કે અન્ય બેઠક, તેમાં હાજર રહેતા હતા અને પોતે સુપિરિયર ઓથોરિટી હોય તેમ મ્યુનિસિપલ કમિશનરથી લઈ અન્ય અધિકારીઓ પર રોફ સાથે સૂચનાઓ આપતા હતા. કેટલીક સૂચનાઓનું અમલ કરવું શક્ય ન હોવા છતાં પણ અધિકારીઓને મને ક મને પ્રભારીએ સૂચના આપી હોવાથી કામ કરવું પડતું હતું. વિપક્ષ કોંગ્રેસને જાણે મુદ્દો મળી ગયો હોય તેમ ભાજપના સિનિયર નેતાની હાકલપટ્ટીને લઈને ભાજપ પર પ્રહાર કર્યા છે. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ કહ્યું કે ધર્મેન્દ્ર શાહને Amdavad ભાજપના પ્રભારી પદેથી રવાના કેમ કર્યા? કોના ઇશારે રાતોરાત આ નિર્ણય કરવામાં આવ્યો? કોની ખેંચતાણમાં ધર્મેન્દ્ર શાહને રવાના કરવામાં આવ્યા? આવા અનેક સવાલો કર્યા હતા.
Gujarat માં ભાજપા શાસિત મહાનગરપાલિકાઓ જે મેવા સદન બની ગયા છે. ભાજપા સરકાર Gujarat ના યુવાનોને વારંવાર ભરતી માટેની તો લોલીપોપ આપે છે, જાહેરાતો અનેક કરે પણ જાહેર હિતમાં સ્થાન ન હોય એવી અનેક જાહેરાતો ભૂતકાળમાં ભાજપા કરી ચૂકી છે. Gujarat ના યુવાનો સાથે છેતરપિંડી કરનાર ભાજપાએ હવે પોતાના જ પક્ષના પદાધિકારીઓ, હોદ્દેદારો સાથે પણ કેવી છેતરપિંડી કરી શકે એનો બેનમૂન નમૂનો અને ભાજપાના આંતરિક ગજગાનો ઉત્તમ નમૂનો વધુ એક વખત ગાંધીનગર મહાનગરપાલિકામાં જોવા મળ્યો છે. ગાંધીનગર મહાપાલિકામાં દસ જેટલી વિવિધ કમિટીઓ જેની દરખાસ્ત એક વર્ષ થઈ હજી રાજ્ય સરકારે મંજૂર નથી કરી, કમિટીના અસ્તિત્વને જ, જે અસ્તિત્વમાં જ નથી એવી કમિટીને જેની દરખાસ્ત રાજ્ય સરકારમાં પેન્ડિંગ છે એ કમિટીના ચેરમેન, વાઇસ ચેરમેન અને સભ્યની નિમણૂક કરી દેવામાં આવી છે. મને એમ લાગે છે કે ભાજપાએ આ કરવા માટે એમનો આંતરિક ગજગા પ્રકાષ્ઠાય છે, જેનો ભોગ ગાંધીનગરના શહેરીજનો બની રહ્યા છે. અને ભાજપાનું આ નવું નથી, જ્યાં જ્યાં મહાનગરો, જ્યાં જ્યાં મેવા સેવા સદનો, ત્યાં મેવા સદન બનાવી દીધા. રાજકોટની અંદર અગાઉ મહાનગરપાલિકામાં આખે આખી નગર શિક્ષણ સમિતિ ડિઝોલ્વ કરવી પડી મહાનગરપાલિકાએ, ભાજપાએ બોલાવવા પડ્યા ગાંધીનગર. એ વિવાદ સહેમો, ત્યાં બીજો વિવાદ આવ્યો સામે. અને ગઈકાલે જ હજી Amdavadમાં ભાજપાના મહાનગરપાલિકાના પ્રભારીને પણ રાતોરાત રવાના કરી દેવામાં આવ્યા. એમાં કઈ ગોઠવણ હતી, કોના હિતો સંડોવાયેલા હતા, કોના હિતો જોખમાણા, પણ પ્રભારીને રાતોરાત રવાના કરી દેવામાં આવ્યા. એમાં પણ મોટો ખેલ પડ્યો છે.
ઉલ્લેખનીય છે કે વર્ષ ઓગણીસો પંચાણુંમાં કાંકરિયા વોર્ડમાંથી કોર્પોરેટર બનેલા ધર્મેન્દ્ર શાહે તેમના કાર્યકાળ સમયે કાંકરિયા તળાવ નેવ્યાસી લાખ રૂપિયાની ખર્ચથી ખોદાવી નાખવા દરખાસ્ત મંજૂર કરી હતી. તે સમયે આ મુદ્દો ખૂબ ચર્ચાસ્પદ બન્યો હતો. આ ઉપરાંત ડોર ટુ ડોર કચરો ઉપાડવાના કામમાં પણ કરોડોનો ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપો તેમની સામે થયા છે. Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશને ડોર ટુ ડોર કચરો ઉપાડવાના પાંચ હજાર ત્રણસો એક્યાસી કરોડની કુલ સાત દરખાસ્તો મંજૂર કરી દીધી હતી. આ દરખાસ્તો મંજૂર કરવામાં ધર્મેન્દ્ર શાહે કરોડો રૂપિયા લીધા હોવાનો આક્ષેપ છે. જ્યારે તેમના કહેવાથી જ જલધારા વોટર પાર્કની લીઝ રિન્યૂ કરવામાં આવી છે અને તેમાં પણ ભ્રષ્ટાચાર કર્યો હોવાનું સામે આવ્યું છે. એએમટીએસમાં બસો નોન એસી અને સો એસી બસો સપ્લાય કરવા માટે પોતાના ભાગીદાર એવા કોન્ટ્રાક્ટર આનંદ ડાગાને ફાયદો કરાવવા ધર્મેન્દ્ર શાહે બે મોટી કંપનીઓને બ્લેક લિસ્ટ કરવા દબાણ કર્યું હતું અને કહેવાય છે કે આ ધંધામાં તેઓ ભાગીદાર પણ છે. શીતલ ડાગાને મેયર બનાવવા તેમણે ભારે દબાણ કર્યું હતું, જો કે તેમાં તેમને સફળતા મળી નહીં. શીતલ ડાગા એ ધર્મેન્દ્ર શાહના ખાસ ગણાતા આનંદ ડાગાના પત્ની છે.
મળતી માહિતી મુજબ ધર્મેન્દ્ર શાહ હાલ વિદેશના પ્રવાસે છે. કરોડોના ભ્રષ્ટાચારના મુદ્દે ભલે હાલ ધર્મેન્દ્ર શાહને રવાના કરી દેવામાં આવ્યા હોય, પરંતુ તેમણે આચરેલા ભ્રષ્ટાચારના કારણે અનેક સવાલો થઈ રહ્યા છે અને સત્તાધારી પક્ષ બેકફૂટ પર આવી ગયો છે.
આગળ વાત કરીએ જામનગરની જે